ગુજરાતની અંદર અત્યારે સૌની યોજના હેઠળ ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડવાની સરકારે યોજના બનાવી છે, પણ શું ખરેખર આ પાણી ખેડૂતોના ખેતર સુધી પહોંચે છે કે પછી જે સરકારે કરોડો રૂપિયા આ યોજના હેઠળ નાખ્યા છે તે પાણીમાં ધોવાઈ રહ્યા છે, તે અત્યારે સવાલ ઉઠી રહ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતની અંદર સૌની યોજના મારફતે એક યોજના બનાવવામાં આવી છે કે જેમના થકી જે સરકાર છે તે તળાવો ભરવાની કામગીરી કરે છે અને જે પાણી છે તે પછી ખેડૂતના ખેતર સુધી પહોંચે છે. સવાલ હવે થઈ રહ્યો છે કે ખરેખર એ પાણી છે તે ખેડૂતોના ખેતર સુધી પહોંચે છે કે પછી કરોડો રૂપિયાનું એમ જ ધોવાણ થાય છે. એટલે raju karpada હવે મેદાનમાં આવ્યા છે અને પોતાના જિલ્લાની વાત કરી છે કે surendranagar જિલ્લાના મૂળી તાલુકા સહિત પિસ્તાલીસ ગામમાં સૌની યોજના મારફતે તળાવો ભરવાની કામગીરી સામે ખેડૂત નેતા અને ખેડૂતો નારાજ છે અને તેમણે સવાલ એ ઉઠાવ્યા છે કે ખરેખર પાણી પહોંચે છે કે સરકારના ત્રણસો ચોવીસ કરોડ પાણીમાં ડૂબી ગયા છે કે આ એક અલગ પ્રકારનું ષડયંત્ર કરવામાં આવ્યું છે, તે પણ સવાલ છે. અને સાથે સાથે તેમણે એ પણ કહ્યું છે કે મૂળી તાલુકાના જેટલા પણ ગામડા બાકી રહી ગયા છે, chotila, thangadh, Sayla, આ બધા જ તાલુકામાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે, તાત્કાલિક આયોજન સરકાર કરે, કારણ કે જે યોજના અમલમાં મૂકવામાં આવી છે તેમાં ક્યાંય એવું લાગતું નથી કે સરકાર ખરેખર ખેડૂતોને એમનું સિંચાઈનું પાણી આપવા માંગે છે, કારણ કે હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે પાણીની તાતી જરૂરિયાત પડવાની છે. વધુમાં Raju Karpadaએ શું માંગ કરી છે તે સાંભળીએ અને શું આક્ષેપ લગાવી રહ્યા છે તે પણ સાંભળીએ.
નમસ્કાર, હું આપનો raju karpada. હાલ જે surendranagar જિલ્લાના મૂળી તાલુકામાં સિંચાઈના પાણી માટેથી જે લાઇનનું કામ ચાલુ છે, એમાં મહત્વની વાત થોડી કરવી એ હતી કે અમારી ટીમ અને ખેડૂતો સાથે લડી અને ચાલ છેલ્લા ચાર પાંચ વર્ષથી કન્ટિન્યુ લડત આપી, ગામડાઓમાં સભાઓ કરી, જિલ્લા મથકે રજૂઆતો કરી, રેલીઓ કરી, ધરણાઓ કર્યા, ચૂંટણીઓમાં પણ મહત્વનો મુદ્દો સિંચાઈના પાણીને બનાવ્યો, જેના પરિણામ સ્વરૂપે ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા આ યોજના લાગુ કરવામાં આવી. ખેડૂતો વતી અમે સરકારનો આભાર પણ માનીએ છીએ, પરંતુ આ યોજનામાં જ્યાં હજુ ભૂલો છે આ ભૂલને સુધારવા માટે થઈ સરકારને નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ અને સરકારને વિનંતી કરીએ છીએ કે જે ખર્ચ કરવામાં આવી રહ્યો છે એ લેખે લાગે અને ખરેખર એમાં જે સુધારો કરવો પડે એવું છે આ સુધારો કરવામાં આવે. હાલ જે મહત્વની વાત કરીએ તો ધોળીધજા ડેમથી કળમાચ સુધી બે લાઈનો નીકળે છે, મેઇન લાઈન. એકનું માપ છે તેરસો ઓગણ ઓગણસિત્તેર એમએમ, બીજાનું માપ છે તેરસો અઢાર એમએમ. આ મુખ્ય લાઇનમાંથી કોઈ તળાવ ભરવાનું નથી. અહીંયાથી પેટા લાઈન નીકળશે, એની અંદરથી બીજી પેટા લાઈન નીકળશે, એટલે કે મુખ્ય લાઈનમાંથી બે પેટા લાઈનો જે નીકળશે એ બીજી પહેલી પેટા લાઈન નહીં, બીજી પેટા લાઈનમાંથી તળાવ ભરવાનું છે. હવે તળાવ ભરવાનું છે એ લાઈનનું ડાયામીટર કેવડું છે, એ લાઈન પહોળી કેવડી છે, આ ખૂબ મહત્વ રાખે છે. કારણ કે ખેડૂતો છે, અભણ ખેડૂતો છે, એને પણ નોલેજ છે કે તળાવ ભરવા માટે કેટલું પાણી જોઈએ, કેવડી લાઈન જોઈએ. આજે ખરેખર જે લોકો જે ક્યારેય પાણીના મુદ્દે બોલ્યા નથી, લડ્યા નથી, ક્યારેય એમને પાણીના મુદ્દે રજૂઆત નથી કરી, ઉલટાના જ્યારે અમે સિંચાઈના પાણીની વાત કરતા ત્યારે જે લોકો કહેતા, લોકલ ભાજપના નેતાઓ જે લોકો કહેતા હતા કે આ ઊંધી અડાળી જેવો ઢાળ છે, અહીંયા ક્યારેય પાણી ન પહોંચે, આજે એ લોકો લાઈનો ઉતરે છે ત્યાં ગાડીઓની બાજુમાં જઈ અને ફોટા પડાવી, ફોટો સેશન કરી પોતાની પીઠ થાબડી રહ્યા છે. આ લોકોને કહીએ છીએ કે મહેરબાની કરી અને ખેડૂતોના હિતમાં કાંઈક નિર્ણય લેવાય એવી વાત પર આગળ આવો. ખેડૂતો માટે થઈ અને કાંઈ રજૂઆત કરવી પડે તો ભૂતકાળમાં તમે નથી કરી, હવે રજૂઆત કરો. માત્ર ફોટો સેશનમાં વ્યસ્ત ના રહો. ખરેખર આજે લાઈનો નખાય એનાથી ફાયદો થશે, એનાથી તળાવ ભરાશે કે કેમ, આ થોડું કેલ્ક્યુલેશન ક્યારેય કર્યું છે ખરા? મારી જાહેરમાં તમામ એન્જિનિયરોને પણ હું ચેતવણી આપું છું, તમામ એન્જિનિયરોને ખુલ્લી ચેલેન્જ પણ આપું છું કે પિસ્તાલીસ ગામના તળાવ ભરવા માટે જે તમે લાઈનોની વ્યવસ્થા કરી છે એમાં લાઈન જે પેટા મેઇન લાઇનમાંથી જે પેટા ત્રીજી લાઈન નીકળે જેનાથી તળાવ ભરવાના છે એ લાઈન આઠનીથી લઈ અને સોળની સુધી છે, એટલે કે બસો એમએમનું ડાયામીટરથી લઈ ચારસો પચાસ એમએમનું ડાયામીટર સુધીની છે. હવે આટલા આવડી લાઈનથી હું દાવા સાથે કહું છું કે જે તળાવની અંદર સોથી વધારે મશીનો ચાલે છે એ તળાવનું તળિયું ક્યારેય આ લાઈન ઢાંકી શકે નહીં. અમે વિનંતી કરીએ સરકારને કે સુધારો કરવામાં આવે. જે એસ્ટિમેટ હતો ચારસો સત્તર કરોડનો, ક્યાંક ને ક્યાંક આમાં બાંધછોડ કરી અને જે આજે ખર્ચ ત્રણસો ચોવીસ કરોડ રૂપિયામાં પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે, ખર્ચ ભલે વધારાનો થાય પણ ખેડૂતોની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે આવું કંઈક સરકાર દ્વારા વિચારવામાં આવે. અને લાઈન પણ જે નાખવાની છે પેટા લાઈન એ એચડીપીની છે. એચડીપીની લાઈન પ્લાસ્ટિકના પાઇપ જેવો જે કાળો પાઇપ આવે છે, ભૂતકાળમાં પીવાના પાણી માટેની આ લાઈનો જ્યાં નાખી છે યોજના સદંતર નિષ્ફળ ગઈ છે. આજે પણ એ યોજનામાંથી પાણી પસાર થતું નથી એટલે બીજી લાઈનો નાખવી પડી છે. તો અત્યારે ફરી વખત તળાવો ભરવા માટે એ પાઇપનો ઉપયોગ શા માટે થાય છે, આ મોટો પ્રશ્ન છે. મહત્વની વાત એ છે કે કોઈ પોતાની પીઠો થાબડી રહ્યા છે એની જગ્યાએ ખરેખર કેલ્ક્યુલેશન કરવામાં આવે કે આઠની લાઈનથી અને પંદરની, બારની, સોળની લાઈનથી ખરેખર આવડા મોટા તળાવ ભરાશે. ટીકર જેવડું તળાવ હોળની લાઈનથી ભરવું હોય તો શક્ય છે. અહીંયા આ બાજુ પ્રેશરથી પાણી આવશે તો પણ ખંપાળિયાનું તળાવ, વડોદરાનું ડેમ આ ભરવું શક્ય છે. આ ખરેખર પૂછવાની જગ્યાએ, હિસાબો કરવાની જગ્યાએ જ્યાં પાઇપો ઉતરે છે ત્યાં ફોટા પડાવી અને પોતાની પીઠો થાબડી રહ્યા છે નેતાઓ. નમ્ર વિનંતી સરકારને કહીએ છીએ ખેડૂતના હિતમાં નિર્ણયમાં ફેરફાર કરી અને થોડો સુધારો કરવામાં આવે. જે પાઇપ એચડીપી નાખવામાં આવે છે એના ડાયામીટર મોટા કરી અને પાઇપ લોખંડના નાખવામાં આવે, આવી વ્યવસ્થા થાય. ભૂતકાળમાં જે ખરેખર પાઇપ સદંતર નિષ્ફળ ગયા છે એ પાઇપનો ફરીવાર ઉપયોગ ન કરવામાં આવે. અને બાકી રહેલી વાત કે જે તળાવો બાકી રહ્યા છે એ તળાવો ભરવા માટે પણ યોજના તૈયાર કરવામાં આવે. દરેક ગામનું માત્ર એક તળાવ શા માટે? જેટલા બી તળાવ છે, જેટલા બી ચેક ડેમો છે એ ભરવામાં આવે.
મહત્વની વાત એ પણ છે કે જે મૂળી તાલુકાના પચીસ સિવાયના બાકી રહેલા ગામડાઓ છે, આ ગામડાઓમાં પાણી ક્યારે પહોંચાડવામાં આવશે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે, નહીતર આગામી દિવસોમાં અમારી જે માંગણી હતી એ માંગ તો એ હતી કે દરેક ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચે. આજે જે સરકાર દ્વારા અમારી માંગણીઓ સ્વીકારવામાં આવી છે, ખેડૂતોની માંગણી સ્વીકારવામાં આવી છે, પરંતુ પૂરતા પ્રમાણમાં સ્વીકારવામાં આવી નથી. ક્યાંક ને ક્યાંક માત્ર પાંચથી સાત ટકા ખેડૂતોને જ લાભ મળે એવું અમને દેખાય છે, કારણ કે ઘણા બધા તળાવો એવા છે જે માત્ર પંદર વીસ દિવસની કેપેસિટીવાળા છે. ઘણા બધા તળાવો મોટા છે તો ત્યાં જે ડાયામીટર છે દસનો ડાયામીટર, દસ ઇંચનું ડાયામીટર ધરાવતી લાઈન નાખવાથી આજે ખેડૂતો બે બે ત્રણ ત્રણ મશીનનું પાણી ચલાવે, એ ખેડૂતો આઠની દસની લાઈન નાખે છે. તમે લોકો તળાવ ભરવા માટે આઠ દસની લાઈન નાખશો? બિલકુલ આખે આખું જે કેલ્ક્યુલેશન કોઈએ પણ કર્યું હશે, હું માનું છું અભ્યાસ કર્યા વગરનો આખે આખો પ્રોજેક્ટ તૈયાર થઈ ગયેલો હોય આવું અમને ક્યાંક ને ક્યાંક દેખાય છે. આવનાર સમયમાં સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે મૂળી તાલુકાના બાકી રહેલા ગામડા thangadh, chotila અને સાયલાના જે ગામડાઓ છે જ્યાં સિંચાઈનું પાણી પહોંચ્યું નથી, સરકાર દ્વારા યોજનાઓ તૈયાર કરી અને દરેક ગામ સુધી સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે. જે જગતનો બાપ ખેડૂત કોઈના કારખાનાનો મજૂર બનવા માટે લાચાર છે તો એ ખેડૂતને પોતાની ખેતી છોડી અને જવું ન પડે એ માટે સરકાર સિંચાઈના પાણીની વ્યવસ્થા કરી આપે. આવનારા દિવસોમાં નમ્ર નિવેદન સાથે સરકારને વિનંતી પણ કરીએ છીએ કે આવનાર દિવસોમાં અગર જે બાકી રહેલા ગામડાઓ છે એમાં સિંચાઈનું પાણી નહીં પહોંચાડવામાં આવે, કોઈ યોજના નહીં બનાવવામાં આવે તો અમે મજબૂતાઈથી ખેડૂતો માટે સો ટકા લડીશું. અને આ યોજનામાં લોકલ નેતાઓને કહીએ છીએ અને સરકારને પણ કહીએ છીએ પીઠ થાબડવાની બદલે, ફોટો સેશન કરાવવાની બદલે આ યોજનાની અંદર ક્યાંક ને ક્યાંક સુધારો કરી અને મોટા પાઇપ નાખવામાં આવે અને લોખંડના પાઇપ નાખવામાં આવે આવી વ્યવસ્થા કરવામાં આવે. પ્રોજેક્ટમાં જે કાંઈ ખર્ચ તૈયાર થયો છે ખર્ચમાં ભલે વધારો થાય પણ એક વખત કાયમી ધોરણે ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ આવે. જેટલા ગામમાં તળાવો છે આ તળાવ ભરવામાં આવે અને જે ચેકડેમ બની શકે એવું છે ત્યાં ચેકડેમ બનાવવા માટેના પણ પ્રયત્ન થાય. આભાર.
હવે Raju Karpadaએ અહીંયા કહી દીધું છે કે ખેડૂતોને ગામડા બચાવવા માટે સિંચાઈના પાણી ખૂબ જ જરૂરી છે. જો સરકાર તાત્કાલિક નિર્ણય નહીં લે તો અમે પાણી માટેથી પાણીપત કરીશું. પણ હવે એ જોવાનું છે કે જે રીતે સરકાર મોટી મોટી વાહવાહી લૂંટી લે છે અને કહી દે છે કે અમે જે ખેડૂતો છે તેમના હિત માટે કામ કરીએ છીએ, ખરેખર હવે એ ત્યારે સાબિત થશે જ્યારે અત્યારે ખરેખર ઉનાળો શરૂ થઈ ગયો છે તો કેટલું પાણી પહોંચાડી રહી છે અને કેટલા પાણીમાં એમના જ જે યોજનાઓ પાછળ કરોડો રૂપિયા મૂકવામાં આવ્યા છે, ઠાલવવામાં આવ્યા છે, એ કેટલાનું ધોવાણ થાય છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.